Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. એક જે મુખ્ય મુદ્દા પર વાત કરવાનો છું એ મુદ્દો એ છે કે કોંગ્રેસ હજુ વોટ ચોરીનો જે મુદ્દો છે એ છોડવા નથી માંગતું. નવ અને દસ તારીખે સંસદની અંદર સરના મુદ્દે ચર્ચા થઈ, પરંતુ હજુ કોંગ્રેસ ચૌદમી તારીખે આ વોટ ચોરીના મુદ્દે એક મોટી રેલી કરવાનું છે, તો એના વિશે થોડી વિગતવાર વાત કરીશ. જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી લઉં. ડોનાલ્ડ ટ્રમ્પ એવું વિચારી રહ્યા છે કે ભારત ઉપર જે ચોખા પર વધારે ટેરિફ નાખો, ભારતથી જે ચોખા અમેરિકા આવે છે એને કારણે અમેરિકાના ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે એવું ટ્રમ્પને લાગી રહ્યું છે, અને એને કારણે જે ચોખા છે એની પર વધારે ટેરિફ આવે તો એમાં ગુજરાતને મોટો ફટકો પડી શકે, કારણ કે ગુજરાત ભારતમાંથી જે ચોખા નિકાસ થાય એમાં ચૌદ ટકા હિસ્સો ગુજરાતનો છે અને લગભગ એકસો ને પાંત્રીસ કરોડ રૂપિયા જેટલી ચોખાની નિકાસ કરે છે, તો આ ગુજરાતને એક મોટો ફટકો પડી શકે છે. બીજા આજે જે ન્યૂઝ સાંજે એ આવ્યા કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે ડેડલાઇન છે એ ગુજરાત સહિત છ રાજ્યોની અંદર લંબાવવામાં આવી છે. મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, આંદામાન નિકોબાર. અને એનો મતલબ એમ છે કે ચૌદ ડિસેમ્બર સુધી તમે ફોર્મ ભરી શકો છો, એટલે જો તમારું ફોર્મ બાકી હોય ભરવાનું તો તમે ભરી શકો છો, અને કદાચ આ છેલ્લી તક હશે, કારણ કે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર પહેલા તબક્કો પહેલા નક્કી કરવામાં આવેલું હતું કે ચાર ડિસેમ્બર અંતિમ તારીખ હશે ફોર્મ ભરવાની, પણ એ પછી પાછું લંબાવીને અગિયાર ડિસેમ્બર કરવામાં, એટલે આજે અગિયાર ડિસેમ્બર, પરંતુ એ પણ હજુ ત્રણ દિવસ લંબાવી દેવામાં આવ્યું. એટલે હજુ પણ જો ગુજરાતમાં કોઈના ફોર્મ બાકી હોય તો ચૌદ તારીખ સુધી ભરી શકશે, અને ઓગણીસ ડિસેમ્બરની જે ડ્રાફ્ટની તારીખ છે એ ઓગણીસ ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. કોંગ્રેસની અંદર એક બાબતે ચર્ચા શરૂ થઈ ગઈ છે અને હવે કોંગ્રેસીઓ પ્રિયંકા ગાંધી પર આશાની નજરે જોઈ રહ્યા છે, કારણ કે છેલ્લા અડતાલીસ કલાકની અંદર જે થયું એમાં પ્રિયંકા ગાંધીએ વટ પાડી દીધો. આઠ અને નવ તારીખે સંસદની અંદર બે દિવસ ચર્ચા થઈ, એમાં આઠ તારીખે પ્રિયંકા ગાંધીએ વંદે માતરમની ચર્ચામાં એટલું જોરદાર વક્તવ્ય આપ્યું કે ભાજપના નેતાઓએ પણ વખાણ કર્યું, અને બીજે દિવસે નવ ડિસેમ્બરના દિવસે રાહુલ ગાંધી પાસે સરના મુદ્દે જે અપેક્ષા હતી એ મુજબનું ભાષણ નહીં આવ્યું.
એટલે હવે એવી સરખામણી થવા માંડી છે કે જ્યારે પ્રિયંકા ગાંધી આઠમીએ બોલ્યા ત્યારે એમનો સામનો પીએમ મોદીની સાથે હતો અને નવ ડિસેમ્બરે જ્યારે રાહુલ બોલ્યા ત્યારે એમનો સામનો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે હતો અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તો રાહુલ ગાંધીની રીતસરની ઝાટકણી કાઢી નાખી. એટલે હવે કોંગ્રેસી નેતાઓને એવું લાગે છે કે પ્રિયંકા ગાંધી રાહુલ ગાંધી કરતાં વધારે પાવરફુલ છે અને આ ગણગણાટ શરૂ થયો છે તો નજીકના ભવિષ્યની અંદર કોંગ્રેસ કદાચ જે કમાન છે એ પ્રિયંકા ગાંધીને સોંપી દે તો નવાઈ નહીં લાગશે. ઇન્ડિગો એરલાઇન્સે આજે વળતરની જાહેરાત કરી છે. ત્રણ, ચાર અને પાંચ ડિસેમ્બરના દિવસે ઇન્ડિગોની જે ફ્લાઇટો રદ થઈ, મોડી પડી, એને કારણે મુસાફરોને જે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, જે હાલાકી ભોગવવી પડી, એના કારણે ઇન્ડિગોએ બે પ્રકારની જાહેરાત કરી છે. એક જાહેરાત એ છે કે પાંચ હજારથી દસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. એમાં સરકારના જે નિયમ મુજબ છે એ મુજબ, એટલે બે કલાકનો વિલંબ થયો હશે તો પણ એટલે અંતર છે, કેટલીક અસુવિધા પડી, એના આધારે પાંચથી દસ હજારનું વળતર આપવામાં આવશે. પરંતુ જે મુસાફરોને વધારે મુશ્કેલીનો સામનો કરવો પડે, એમની ફ્લાઇટો વારંવાર રીશેડ્યુલ થઈ હોય, એવા મુસાફરોને દસ હજારનું વળતર ઉપરાંત દસ હજારનું ટ્રાવેલ વાઉચર આપવામાં આવશે અને આ ટ્રાવેલ વાઉચર બાર મહિના સુધી માન્ય રહેશે અને ઇન્ડિગોની કોઈ પણ ઘરેલું અથવા ઇન્ટરનેશનલ ફ્લાઇટની અંદર આ ટ્રાવેલ વાઉચર છે તેનો ઉપયોગ થઈ શકશે. ગુજરાતમાંથી એક ન્યૂઝ એ સામે આવ્યા કે રાજકુમાર જાટનો જે મૃત્યુનો કેસ છે એમાં ગણેશ ગોંડલનો આજે નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો અને હવે એવું જાણવા મળ્યું છે કે પંદર ડિસેમ્બરની આજુબાજુ વિડીયોગ્રાફી અને રિપોર્ટ ગુજરાત હાઈકોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. આજે ટીમ ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાની જે ટી ટ્વેન્ટીની બીજી મેચ છે એ ચંદીગઢની અંદર રમાવાની છે અને ભારતે ટોસ જીતી લીધો છે અને ફિલ્ડિંગ કરવાનું ભારતે પસંદ કર્યું છે. આ વખતે સૂર્યકુમાર યાદવે ટીમમાં કોઈ પણ એક પણ વસ્તુ એક પણ ખેલાડીનો ફેરફાર નથી કર્યો, પણ આ મેચ છે એ ન્યૂ ચંદીગઢના મુલ્લાપુર સ્ટેડિયમની અંદર રમાઈ રહી છે અને ટીમ ઇન્ડિયાના પૂર્વ ક્રિકેટર યુવરાજ અને વુમન્સ ક્રિકેટની કેપ્ટન હર હરમનપ્રીત કૌરના નામથી સ્ટેન્ડ મૂકવામાં આવ્યું છે, એટલે એમને આ એક સન્માન મળ્યું છે. બીજા હમણાં એક ન્યૂઝ એ સામે આવ્યા કે સુરતની અંદર કતારગામ જીઆઈડીસીમાં મંડપ સર્વિસ ગોડાઉનની અંદર આગ લાગી છે અને અત્યારે ફાયરની છ જેટલી ગાડીઓ પહોંચી ગઈ છે.
સૌરાષ્ટ્રના ધોળકાની અંદર દસ ડિસેમ્બરના દિવસે એક લગ્ન પ્રસંગ હતો અને એકસો ને સિત્તેર લોકોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. બધાને ધડાધડ હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી છે અને આરોગ્ય વિભાગે દૂધીનો હલવો, પનીર એ બધાના સેમ્પલ લઈને તપાસ માટે મોકલ્યા છે કે આ ફૂડ પોઈઝનિંગનું કારણ શું છે. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે કોંગ્રેસ હજુ પણ વોટ ચોરીનો જે મુદ્દો છે એ છોડવા નથી માંગતું. રાહુલ ગાંધીએ અત્યાર સુધીમાં વોટ ચોરીના મુદ્દા ઉપર ત્રણ વખત પ્રેસ કોન્ફરન્સ કરી અને ત્રણેય વખત પુરાવાઓ સાથે વાત કરી. પહેલી પ્રેસ કોન્ફરન્સ કલાકની હતી, એ પછીની પ્રેસ કોન્ફરન્સમાં પણ રાહુલ ગાંધીએ ડિટેલમાં પ્રેઝન્ટેશન આપીને વાત કરી હતી અને રાહુલ ગાંધીએ આ બધી પ્રેસ કોન્ફરન્સને હાઇડ્રોજન બોમ્બ, ન્યુટ્રોજન બોમ્બ એવી બધી સરખામણી પણ કરી હતી. રાહુલ ગાંધીએ અનેક સવાલો કર્યા હરિયાણાની ચૂંટણીના, મહારાષ્ટ્રની ચૂંટણીના, પરંતુ અત્યાર સુધી એમને કોઈ જવાબ નથી મળ્યો. હવે સંસદની અંદર એક ડિસેમ્બરથી જ્યારે શિયાળુ સત્ર શરૂ થયું ત્યારે પહેલાં બે દિવસ કોંગ્રેસ અને બાકીના જે વિપક્ષો હોય છે એ સરના મુદ્દે ચર્ચા કરવા માટે સંસદને ખોરવી નાખી હતી, પણ તે વખતે સરના મુદ્દે ચર્ચા કરવાની કોઈ તારીખ નહોતી જાહેર થઈ. પરંતુ આખરે એવું નક્કી થયું કે આઠ ડિસેમ્બરના દિવસે પહેલાં વંદે ભારતના એકસો પચાસમી જન્મજયંતિ વર્ષગાંઠ ઉપર ચર્ચા થશે અને એ પછી નવ ડિસેમ્બરના દિવસે વિપક્ષોને સરના મુદ્દે ચર્ચા કરવા માટે દસ કલાક અપાશે. એટલે નવ તારીખે સર પર ચર્ચા થઈ અને દસ તારીખે બીજા દિવસે પણ ચર્ચા થઈ અને વિપક્ષોએ પોતપોતાના મુદ્દા રજૂ કર્યા. રાહુલ ગાંધીએ પોતાનો પક્ષ રાખ્યો, અખિલેશ યાદવે પોતાનો પક્ષ રાખ્યો, ઓવૈસીએ પોતાનો પક્ષ રાખ્યો અને બીજે દિવસે દસ તારીખે અમિત શાહે સંસદમાં આવીને જવાબ બી આપ્યો. પણ હજુ પણ આ જે વોટ ચોરીનો મુદ્દો છે એ રાહુલ ગાંધી છોડવા નથી માંગતા અને આજે ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરીને એક જાહેરાત કરી કે અત્યારે ગુજરાતની અંદર જે સરની કામગીરી ચાલી રહી છે એના આંકડા જાહેર કરીને એવું કીધું કે ગુજરાતની ચૂંટણીમાં ચૌદ ટકા વોટ ચોરી થાય છે. એટલે ચૌદ ટકાનો મતલબ એમ છે અમિત ચાવડાના કહેવા મુજબ કે ચુમ્મોતેર લાખ વોટ ચોરીથી આ ગુજરાત સરકાર જીતતી આવી છે. એમણે આંકડા બી આપ્યા કે આજે અત્યારે સરની પ્રક્રિયા ચાલી રહી છે એમાં અઢાર લાખ લોકો જે એવા છે કે જે મૃતક છે, ચાલીસ લાખ સાડત્રીસ હજાર લોકો એવા છે કે જેમણે સ્થળાંતર કરી દીધું છે અને દસ લાખ એવા છે કે જેની ઓળખ નથી થઈ શકી. એટલે અમિત ચાવડાએ કીધું કે ચુમ્મોતેર લાખ ઓગણત્રીસ હજાર બસો ને પંચ્યાસી મતદારોના ફોર્મ જમા નથી થયા અને એનો મતલબ એવો થયો કે અત્યાર સુધી આ મતદાર આ મતદાર યાદીમાં નામો હતા એ ચાલ્યા આવતા હતા અને એક વ્યક્તિ એક વોટનો જે અધિકાર હોય છે એને બદલે એક વ્યક્તિ અનેક વોટથી એ રીતે ગુજરાતમાં ચૂંટણી પંચની મદદથી ભાજપ જીતતું આવ્યું છે એવો અમિત ચાવડાએ આરોપ લગાવ્યો. અમિત ચાવડાએ એવું કીધું કે ચૌદ ડિસેમ્બરના દિવસે બપોરે એક વાગ્યે દિલ્હીની અંદર વોટ ચોર વોટ ચોર ગાદી છોડના નારાની સાથે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં, અને એની અંદર દેશભરના કોંગ્રેસી નેતાઓ તો જવાના જ છે, પરંતુ ગુજરાતમાંથી પણ કોંગ્રેસના મોટા મોટા નેતાઓ જવાના છે. આ સિવાય અમિત ચાવડાએ એવો બી આરોપ લગાવ્યો કે સી આર પાટીલની જે નવસારી લોકસભા મત વિસ્તાર છે એમાં સાહીઠ લાખ મતદારો ખોટા છે, એટલે સાહીઠ લાખ ખોટા મતદારોથી સી આર પાટીલ જીતે છે એવો અમિત ચાવડાનો આરોપ છે. અમિત ચાવડાએ એમ પણ કીધું કે ટેકનોલોજીના યુગની અંદર ચૂંટણી પંચની પાસે ડુપ્લિકેટ મતદારો શોધવાનું કોઈ સોફ્ટવેર પણ નથી, એ પણ એક નવાઈની વાત છે. મતલબ કે રાહુલ ગાંધીએ જે વોટ ચોરીનો મુદ્દો શરૂ કર્યો છે એ હજુ છોડવા નથી માંગતા અને ચૌદમી તારીખે રાહુલ ગાંધી હાજર રહેવાના છે અને એ પછી પંદરથી વીસ ડિસેમ્બર સુધી જર્મનીના પ્રવાસે જવાના છે. પણ ઘણા બધા લોકોનું એવું માનવું છે કે આ વોટ ચોરીના મુદ્દાથી સામાન્ય માણસોના જીવનમાં કોઈ ફરક નથી પડતો, સામાન્ય માણસો આને બહુ ગંભીરતાથી લેતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.